નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળની ખાનગી કંપનીમાં એન્જિનિયર તરીકે નોકરી કરતા યુવકે સાથે કામ કરતી યુવતીને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ગીર સોમનાથના વેરાવળની ખાનગી કંપનીમાં એન્જિનિયર તરીકે નોકરી કરતો દર્પણ પોપટ પોતાની સાથે નોકરી કરતી યુવતી સાથે પરિચયમાં આવ્યા બાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. આ દરમિયાન એક વખત દર્પણે પોતાને કેન્સરની ગાંઠ હોય સારવાર માટે પૈસાની જરૂરિયાત હોવાનું જણાવી યુવતી પાસેથી રોકડ રકમ લીધી હતી. બાદમાં દર્પણે કોઈ બહાને યુવતીને જુદી જુદી હોટલમાં લઈ જઈ યુવતીની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હતું. આ પ્રેમ સંબંધ દરમિયાન દર્પણે નાણાં પડાવવા માટે યુવતીને બ્લેકમેલ કરવાનું શરૂ કરીને બંનેના સંબંધના ફોટા, વિડીયો વાયરલ કરવાની અવારનવાર ધમકીઓ આપી કટકે કટકે 23 તોલા સોનાના દાગીના તથા 60,000 જેવી રોકડ રકમ પડાવી લીધી હતી. જેથી કંટાળેલી યુવતીએ પરિવારજનોને સમગ્ર હકીકત જણાવતા મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. ત્યારે પોલીસે યુવતીની ફરિયાદના આધારે દર્પણ પોપટને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.